ગાંધીભૂમિ પોરબંદરમાં સ્વચ્છતાનો સંદેશો આપતો એક શ્વાન નજરે ચડ્યો છે. ચોપાટી પર રહેલી કચરાપેટીમાં મહાપ્રયત્ન કરી આ શ્વાન કચરો નાખતો કેમેરામાં કેદ થયો છે. porbandar શહેરમાં નગરપાલિકાનું સુકાન ડોક્ટર ચેતનાબેન તિવારી જેવા બાહોશ મહિલાએ સંભાળ્યા બાદ અને સેનેટરી કમિટીમાં ચેરમેન પદે લાખાભાઈ ખૂટી બિરાજમાન થયા બાદ લગભગ દરરોજ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. તેમ છતાં પોરબંદરમાં ગંદકી દેખાઈ રહી છે. ત્યારે આ વાત અહીં કહેવી અસ્થાને નથી કે સ્વચ્છતા બાબતે નાગરિકોએ પણ જાગૃતિ દાખવવી જરૂરી છે. સામાન્ય રીતે શહેરમાં મોટા ભાગે ડસ્ટબિન હોવા છતાં કેટલાક નાગરિકો જ્યાં ને ત્યાં કચરો ફેંકવાની આજે પણ તેઓને આદત છે. ત્યારે આવા નાગરિકોએ સ્વચ્છતાનો સંદેશ આપતો એક શ્વાન પોરબંદરની ચોપાટી પર નજરે ચડ્યો હતો. આપના ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો ગુજરાત રેલવે પોલીસ કર્મી કેતનભાઈ ગોસ્વામીના કેમેરામાં કેદ થયા છે, જેમાં શ્વાન પોતે દૂરથી આવી ત્યાં રહેલો કચરો ડસ્ટબિનમાં નાખવા પ્રયત્નશીલ બને છે. એટલું જ નહીં, પરંતુ કચરો ડસ્ટબિનમાં નાખવાના પ્રયત્નમાં ખુદ પોતે પણ ડસ્ટબિનમાં પડી જાય છે. ત્યારે શ્વાન જેવું પ્રાણી જો કચરો ડસ્ટબિનમાં નાખવા પ્રયત્નશીલ બનતું હોય તો આપણે તો માનવીઓ છીએ. આ સ્ટોરી પરથી કમસે કમ આપણે કચરો ડસ્ટબિનમાં ફેંકવાનો અને ગંદકી ન કરવાનો સબક તો જરૂરથી લેશું. અશોક થાનકી, Gujarat News, Porbandar.